Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
પચાસ, એકાવન, સાઠ, એકસઠ, તેર એકસઠ,
હાલ એક ધારો તમતારે એમાં ફૂલ જવાબદારી.
પાંસઠ, પાંસઠ, સાઠ, એકોતેર, તેર એકોતેર, એકોતેર, બોતેર, ઓગણએંસી, નેવાસી, તેર નેવાસી, નેવ, ચૌદસો, ચૌદસો ચવાણી,
મુકેશભાઈ ચૌદસો રૂપિયા.
ચૌદસો રૂપિયા પૂરા સફેદ છોલે ઝીણા.
હાલો ભાઈ લેજો.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ દેશી પીળિયા કાટાળા.
નેવ, નેવ, પંચાણું, પંચાણું, અગિયારસો, એક, અગિયાર, એક, બે, ત્રણ, ચાર, ચાર, પાંચ, પાંચ છે તમારે, છ, અગિયાર, છ, ઓકે, છ,
અગિયારસો ને છ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ અમુક લીલો દાણો.
નહીં આવે ઉપાધિ શું કરો છો? છન્નું, છન્નું ચેતન, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પૂરા, અગિયારસો, એક,
બે બે ભાઈ જોવે ત્યાં.
બે, ચાર, અગિયાર, ચાર, પાંચ, અગિયાર, પાંચ,
અગિયારસો ને પાંચ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
પંચાણું, પંચાણું, હા એમ પંચાણું, પંચાણું છે ભાઈ તમારે, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, અગિયારસો, એક, બે.
બે છે પેલા અગિયાર બે યોગેશ્વર.
અગિયારસો ને બે રૂપિયા લીલો દાણો વધારે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને ત્રીસ રૂપિયા સુધી રહેલું છે.